કરજણ તાલુકાના વેમારડી ગામ ખાતે પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મ જયંતિ ધામધૂમથી ઉજવાઈ હતી. વીરપુર ગામના લોહાણા ઠક્કર સમાજમાંથી સંત એવા પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપા, જેઓ લોકોને જમાડીને આનંદ ભક્તિ કરતા એવા સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મ જયંતિ વીરપુર ખાતે જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં ઉજવાય છે. ત્યારે કરજણ તાલુકાનું એક નાનકડું વેમારડી ગામ, જે ઘણા વર્ષોથી પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાનું મંદિર બનાવી મૂર્તિ સ્થાપના કરી સેવા પૂજા કરે છે અને જલારામ જયંતિના પાવન દિવસે ભજન સત્સંગ અને ભવ્ય ભંડારાનું પણ આયોજન કરે છે. આ વર્ષે પણ જલારામ વિકાસ ટ્રસ્ટ દ્વારા વેમારડી ખાતે જલારામ જયંતિના પર્વ દિવસે સવારથી જ પૂજ્ય બાપાની પાદુકા પૂજન, હોમ હવન, શોભાયાત્રા તેમજ 225 દીવડાની મહાઆરતી કરી હતી. જેમાં મુખ્ય અતિથિ તરીકે બોટાદ ગોકળિયાનાથની જગ્યાએ ગુરુ શ્રી જીવરાજ બાપુ, મહંત શ્રી દિનેશ બાપુને ભાવભીનું આમંત્રણ આપ્યું હતું. મહંત શ્રી દિનેશ બાપુ આમંત્રણને સ્વીકારી વેમારડી ગામ ખાતે પાવન પગલાં પાડ્યા હતા. મહંત શ્રી દિનેશ બાપુને લેવા માટે ભક્તોએ ડીજે સાથે વાતે ગાતે શોભાયાત્રા કાઢી વેમારડી ચોકડી ઉપર જઈ બાપુને ફુલાર વિધિ કરી વાતે ગાતે જલારામ મંદિરે લાવાયા હતા. ત્યારબાદ ભક્તજનોએ 225 દીવડાની મહાઆરતી કરી મહાપ્રસાદનો લાવો લીધો હતો. ત્યારબાદ રાત્રે ભજન સત્સંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
પરમ પૂજ્ય જલારામ બાપાની આજે 226મી જન્મ જયંતિની ઉજવણી કરજણ તાલુકો, વડોદરા જિલ્લો, એનું એક હાવ પંખીના માળા જેવું નાનકડું ગામ વેમરડી ગામે આજે લોકોના સહયોગ, સહકાર અને સેવાથી આ પ્રસંગને ઉજળો બનાવવામાં આવે છે. અને એ જલારામ જયંતિ નિમિત્તે આજે વેમરડી ગામની અંદર સવારથી લઈ સાંજ સુધીના કાર્યક્રમો, જેવા કે મહાપૂજા બપોરના સમયમાં હતી, સવારમાં સ્નાન વિધિ, ત્યાર પછી શોભાયાત્રા જલારામ બાપાની અને ત્યાર પછી અત્યારે મહાઆરતીનો પ્રસંગ પૂરો કરી અને હવે મહાપ્રસાદ તરફ આગળ વધી રહ્યા છીએ. અને ત્યાર પછી મહાપ્રસાદ પછી અહીંયા જલારામ બાપાના સાનિધ્યમાં અહીંયા લોક ડાયરાનું એક આયોજન કરવામાં આવેલ છે. અને એ લોક ડાયરો કરવા માટે દહેજ નિવાસી એવા સ્નેહાબેન લીંબચિયા પધારનાર છે. તો ખરેખર આપ સૌનો સાથ અને સહકારની અપેક્ષા છે. અહીંયા જલારામ મંદિર વિકાસ ટ્રસ્ટ વતી હું અને ભાઈ શ્રી મારો મિલન આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી રહ્યા છે. હા, પરમ વંદનીય સંત શિરોમણી બોટાદ નિવાસી ગોકળિયાનાથની જગ્યાના મહંત એવા શ્રી દિનેશ બાપુ પધાર્યા છે. તો આપ સૌ ખરેખર એમનો દર્શનનો લાવો લઈ અને એમના આશીર્વાદ મેળવી આપ બધા પાવન થાવ એવી અભ્યર્થના સાથે સૌને અમારા મિલનભાઈ સાથે સૌને જય જલારામ બાપા.